અમદાવાદમાં નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ 205 જેટલા ઇમરજન્સી કોલ બોક્સ લગાવવામાં આવ્યા.
ગુજરાત પોલીસની સેવા અને સુરક્ષા માટેની પ્રતિબદ્ધતા હવે વધુ મજબૂત બની છે. અમદાવાદમાં નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ 205 ઇમરજન્સી કોલ બોક્સ લગાવાયા છે, જેનાથી શહેરની સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનશે. આ ઇમરજન્સી કોલ બોક્સનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે કોઈ પણ વ્યક્તિને તાત્કાલિક મદદની જરૂર પડે ત્યારે માત્ર એક સ્વિચ દબાવીને પોલીસને બોલાવી શકે. આ બોક્સ શહેરના વિવિધ સ્થળો પર લગાવાયા છે, જેથી કોઈપણ સમયે અને કોઈપણ જગ્યાએથી મદદ મેળવી શકાય. નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે મહિલાઓ અને બાળકોને સુરક્ષિત મહેસૂસ કરાવવો. આ પ્રોજેક્ટ હેઠળ લગાવાયેલા ઇમરજન્સી કોલ બોક્સ દ્વારા લોકો તાત્કાલિક મદદ મેળવી શકશે અને પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી શકશે. આ પ્રોજેક્ટના અમલથી શહેરમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનશે અને લોકોમાં સુરક્ષાની ભાવના વધશે. આ બોક્સનો ઉપયોગ કરવો ખૂબ જ સરળ છે અને કોઈપણ વ્યક્તિ તેને સરળતાથી ચલાવી શકે છે. ગુજરાત પોલીસની આ પહેલને લોકો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ પ્રોજેક્ટના અમલથી શહેરમાં ગુનાખોરીના દરમાં ઘટાડો થશે અને લોકો વધુ સુરક્ષિત મહેસૂસ કરશે. આ ઇમરજન્સી કોલ બોક્સ દ્વારા લોકો તાત્કાલિક મદદ મેળવી શકશે અને પોલીસ તરત ઘટના સ્થળે પહોંચી શકશે. આ પ્રોજેક્ટના અમલથી શહેરમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનશે અને લોકોમાં સુરક્ષાની ભાવના વધશે. આ પ્રોજેક્ટના અમલથી શહેરમાં ગુનાખોરીના દરમાં ઘટાડો થશે અને લોકો વધુ પણે સુરક્ષિત મહેસૂસ કરી શકશે.